જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં આપણે સાંભળશું શ્રીમદ્ ભાગવતનો પાઠ પદ્યમાં એટલે કે કાવ્ય રૂપમાં સાંભળશું, જે સાંભળવા માત્રથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ફરી માતાના ગર્ભમાં આવવું નથી પડતું, એટલે કે જીવને જન્મ લેવો નથી પડતો. આ ભાગવતનો પાઠ સાંભળવા માત્રથી શ્રીમદ ભાગવત મહાપુરાણ સાંભળવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. શ્રીમદ ભાગવત મહાપુરાણ એક મોટો ગ્રંથ છે, જેને સાંભળવા માટે 7 દિવસનું પારાયણ કરવું પડે છે. આ ભાગવત મહાપુરાણ વેદવ્યાસજીના પુત્ર એવા શુકદેવજી મહારાજ પાસેથી સાંભળીને પરીક્ષિત રાજાને મુક્તિ પ્રાપ્ત થઈ હતી. આ ભાગવત મહાપુરાણને પાઠ પદ્યમાં એટલે કાવ્ય સ્વરૂપમાં સંક્ષિપ્તમાં આ વિડીયો સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. શ્રીમદ્ ભાગવતનો પાઠ શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. શ્રી વૈષ્ણવે નમઃ. વેદ વાણી મન જાણી શ્રી હરિવલ્લભ વિઠ્ઠલા, ચાર વેદનો અર્થ કહું શ્રી ભાગવત અમૃત કથા. ભગવાને શ્રી બ્રહ્માને કહ્યું, નારદજીએ તે સાંભળ્યું, શ્રી વેદવ્યાસજીએ હૃદયે ધર્યું, શુકદેવજીએ પાઠે કહ્યું. ધન્ય શુકદેવ ધન્ય પરીક્ષિત, જેને મુખે અમૃત ઝરે. શ્રી ભાગવત પૂરે શાખ, કોટી જન્મના પાતક હરે. શ્રી વ્યાસ વલ્લભે કહી આ પુણ્ય કથા પ્રમાણ, તે આજ હું તુજને કહું વિચારી જુગ તે જાણ. શમીક ઋષિ બેઠા વનની છાંય, વાળી પલાઠી ધ્યાન ધરાય. મૃગ્યા રમવા ગયા પરીક્ષિત રાય, કળયુગ આવી લાગ્યો તેને પાય. મને રહેવા આપો પ્રભુ ઠામ, એટલું કરો સેવકનું કામ કનક. ધ્રુત મધ્યને હિંસા સ્થાન, તારે રહેવું જોઈએ ઠામ. એટલે મુગટમાં કીધો પ્રવેશ, ફરી બુદ્ધિ પરીક્ષિત નરેશ. ઋષિ સમાધિમાં ન દીધા માન, રાજા સમજ્યો એનું અપમાન. ડોકે નાખ્યો મરેલો એક સાપ, દીઠો શૃંગી પુત્રે દીધો શ્રાપ. જેણે દુભાવ્યા મારા તાત, તેને સાતમે દિન પ્રભાત. ડંસ મારશે તક્ષક નાગ, પ્રાણ એ નિશ્ચય કરશે ત્યાગ. સુણી પુત્રને તાત કહે વાત, કેમ કીધો રાયને તે શ્રાપ. સાતમે દિન ગુમાવે પ્રાણ, કરો રાયને વાત એ જાણ. આજ્ઞા લઈને તે શિષ્ય જાય, આવીને ઊભા સભામાંય. રાયે આવતા દીઠા ઋષિ રાય, આપી આસન બેસાડ્યા ત્યાંય. કીધા સ્વાગત દીધા માન, પૂછ્યા શ્રેમ કુશળને કામ. મનુષ્ય મન છે દોયલું, ન રીસ આણ નૃપ. આજથી સાતમે દિને ડંસશે તક્ષક નાગ અચૂક. તોયે રાજાને ચઢી ન રીસ, એણે શ્રાપ ચઢાવ્યો શીશ. અધર્ય પાત્ર લઈ કીધું પૂજન, સંતોષીને વળાવ્યા ઋષિજન. પછી રાયે તેડ્યા વિપ્ર અપાર, દાન દીધા વિધ વિધ પ્રકાર. મોતી માણેક હીરા સાર, મણિરત્ન મોંઘા ભંડાર. જન્મે જઈને સોંપ્યું રાજ, મંત્રીને સમજાવ્યા કાજ. રાજા પધાર્યા ગંગાને તીર, જેના પવિત્ર નિર્મળ નીર.
ભવ્ય ભાગીરથીને તીર બેઠા આસન વાળી વીર. રાજા કહે, શુકદેવ મહારાજ, મને હરિકથાની કહો વાત, કૃષ્ણ કથાની સંભળાવો વાત, તો તે મારે સમર્થ સાથ. ક્ષયા પાંડવ કૌરવ યુદ્ધ, માએ કીધા ગોત્રજના વ્રત. મારો માતાના ગર્ભમાં વાસ, કેમ શોષ્યા પૂતનાના પ્રાણ? કેશી રાક્ષસના લીધા પ્રાણ. શુભ માર્ગ મુજને દેખાડો, જેથી મળે વૈકુંઠ રાય. એટલે શુકદેવ બોલ્યા, તમે સાંભળો રાજન, સંભળાવું શ્રી ભાગવત કથા, જો હોય તમારું મન. નિશ્ચય તમારું કરો દેહનું કલ્યાણ, ઉન્ન ઉદક પરહરોને ધરો હરિનું ધ્યાન. બ્રહ્માએ હરિની સ્તુતિ કરી, પૃથ્વી ગાય રૂપે અવતરી. સારંગરને મન ચિંતા થઈ, દેવનું કારજ કરવું સહી. દેવલોકની લેવા સંભાળ, અવતર્યો પોતે થઈ ગોવાળ. કંસ ભાગીની દેવકી સાથ, થયો વાસુદેવનો વિવાહ. આપ્યા હાથી ઘોડા ખૂબ, ઉત્સવ ઉજવાયો દિન શુભ. બેનને વળાવવા બંધુ જાય, એટલે આકાશવાણી થાય. કંસ ખૂટ્યો છે તારો કાળ, તને મારશે બેનનો બાળ. તારી બેન દેવકીનો વંશ, આઠમો તને મારશે કંસ. તારો ભાણેજ કરશે ધ્વંસ, તારા કાળનો એનામાં અંશ. કંસ રથેથી ઉતર્યો ને ખડગ લીધું હાથ, દેવકીનો સાહ્યો ચોટલો કરવા મહા ઉત્પાત. વસુદેવ કંસને વિનવે, મહારાજ સાંભળો વાત, લખ્યા લેખ તે નહીં મટે, તમે સિદ્ધ કરો ઉચાટ. બહુ બહુ પ્રકારે વિનવ્યો, પણ કહ્યું ન માને કંસ. ત્યારે વસુદેવે વચન આપ્યું, સોંપવા નિજ વંશ. બેડી જડી બેવને નાખ્યા કારાગૃહ મોજાર. કર્મ તણા ફળ ભોગવો, કરો ભાવિનો વિચાર. થોડે સમય પુત્ર પ્રસવ્યા, ગઈ ખબર કંસની પાસ. કંસે મન વિચાર્યું, સિદ્ધ કરું આનો નાશ. સંતાન સાત શત્રુ નથી, છે આઠમો મુજ કાળ. તો સાતને છોડી દઈને હણીશ આઠમું બાળ. પણ નારદે કંસને કહ્યું, તું ભૂલે ભાવિ નિર્માણ. 56 કોટી જાદવ બધા છે શત્રુ તારા જાણ. વચન સુણી નારદ તણા કંસે કર્યો નિર્ધાર. એક પછી એક માર્યા વાસુદેવ કેરા બાળ. સાત બાળ માર્યા બંધુએ, પડી આઠમની ફાળ. આકાશવાણી સાંભળી એ કંસ કેરો કાળ. શ્રાવણ માસની અષ્ટમીની આવી એ મધરાત. દેવકીને દર્શન થયા શ્રી કૃષ્ણના સાક્ષાત. પાયે પદ્મ સોહામણા, મુખ તેજનો ઝળકાટ. રમણીય રૂપે દેવીએ શોભે અજબ વૈકુંઠનાથ. શ્રી બાળકૃષ્ણ બોલ્યા, તમે સાંભળો માં વાત, તમ દુઃખ કરવા દૂર આજે અવતર્યા મધરાત. ગોકુળ અમને લઈ જાવ શ્રી નંદરાયને ઘેર. જશોદાને પુત્રી અવતરી, મુજ સાથ કરો હેરફેર. મને ત્યાં પડતો મૂકી પુત્રી લાવો તાત. કંસ મામાને કહેજો કે મને ત્યાં પડતો મૂકી કંસ મામાને કહેજો કે જન્મી છે પુત્રી જાત. વસુદેવ બોલ્યા, કેમ કઠણ થાય કાજ, બંધન અમારા કેમ ખુલે, પહોંચાય કેમ કરી આજ?
બહાર દરવાજે ઊભા ચોકી કરે ચોકીદાર, અંધારી રાતે કેમ ઉઘડે ભોગળ વસ્યા દ્વાર. એટલે શ્રી કૃષ્ણે કૌતુક કર્યું, તૂટ્યા બેડીના બંધ, દ્વારપાળ લાગ્યા ઘોરવા, થાય છતી આંખો બંધ. કડિયામાં સુવાડ્યા કૃષ્ણને વસુદેવે મૂક્યા શિર, ઝરમર વરસે મેહુલો ને વીજ ચમકે ગંભીર. શ્રી જમના માએ માર્ગ દીધો, થાય તરત બે ભાગ. વસુદેવ ચાલ્યા હરખથી, સરિતાએ દીધા માર્ગ. નાગે છત્ર કીધા, ફેણે દીધા ઓછાર, રખે ફોરા લાગશે જનમ્યા શ્રી જુગદાધાર. વસુદેવ ગોકુળ પહોંચ્યા ને બદલી લીધા બાળ, કન્યાને લઈ પાછા ફર્યા પછી જાગ્યા રખેવાળ. કારાગૃહે બાળા રડી ગભરાયા ચોકીદાર, સંતાન પ્રસવ્યું દેવકીને એમ કહ્યા સમાચાર. કંસ આવ્યો દોડતો એને પડી પેટે ફાળ, એ આઠમું સંતાન નિશ્ચય લાવશે નિજ કાળ. જ્યાં બાળ લીધું ઝૂંટવી દેખી વિમાસણ થાય, આ કન્યાથી મોત મારું નિપજાવાય. પગ પકડીને અફાળી દેહ, પાપીના દિલમાં નહીં સ્નેહ. વીજળી થઈ આકાશે ગઈ, જતા જતા એ કહેતી ગઈ, મને મારી શું હરખાય, તારો કાળ જીવે છે રાય. ગોકુળ ગામે ઉછરે બાળ, કંસ થશે તે તારો કાળ. સાંભળી બેનને લાગ્યો પાય, મેં તુજને કીધો અન્યાય. બેનના બાળક માર્યા સાત, એ મારો મોટો અપરાધ. કારાગૃહથી છૂટા કર્યા, દુખડા બંનેના સહુ હર્યા. પછી વિચારે છે એકાંત, ચિત્ત બન્યું એનું અશાંત. પોતાનો જીવે છે કાળ, એને હૈયે પડી ફાળ. કેશી દૈત્ય કહે ન કરો ખેદ, આણી આપીશ એને ભેદ કહો. પુત્રના રાક્ષસણીને જાય, કરે ગોકુળમાં બાળ હત્યાય. તોરણ બંધાયા નંદને દ્વાર, ભજન કીર્તનને સોળે શણગાર. જનમ્યો જશોદાનો બાળકુમાર, નંદરાજને હરખ અપાર. ગોપીઓ સૌ ટોળે મળી, જુઓ કુંવરનું મુખ વળી. લાડમાં કુંવર મોટો થાય, ગોવાળો સંગ રમવા જાય. ગોવાળો આવે ઉતાવળા, શ્રી કૃષ્ણ વેણુ વાય. ખેલે કૂદે ગાયો ચરાવે, ગીત ગોપો ગાય. ગોપીઓ આવે મલકતી, હૈયે અનેરા સ્નેહ. દહીં દૂધના છાંટ્યા છાંટણા, છંટાયા સારી દેહ. મહીની મટુકી શિર ધરી, ગોપીઓ ચાલી જાય. રોકે કનૈયો વાટમાં પછી દાણ લીલા થાય. રંગે રમે સૌ રાસ લીલા, કાન બંસી બજાય. ઘર કામમાં સૌ પડતા મૂકી, રાધાને ગોપી થાય. ગોકુળના ગોવાળ સૌ મથુરામાં મહી ભરી જાય. કંસારાની રાણીઓએ દૂધ ગંગે નહાય. નંદ આવી વસુદેવને મળ્યા, આંખો તણા આંસુ ઢળ્યા. ક્ષેમ કુશળની પૂછી વાત, કંસે માર્યા બાળક સાત. છાના મૃગડી ડગલા ભરે, જળ માહી જેમ મીનજ ભળે. પૂતના માસી ચાલ્યા પ્રભાત, ગોકુળના બાળકોની કરવા ઘાત. હૈયું હળાહળ ઝેરે ભરી, ધવડાવવા કૃષ્ણને બેઠા ફરી. શૈયા પ્રાણ તે શબ થઈ પડી, છટકાસુર ત્યાં આવ્યો ચઢી. કૃષ્ણ સુતાતા જોડી માય, પાટું મારી પૂરો કર્યો ત્યાંય.
આ રીતે છટકાસુર હર્યો, ત્યાં મહિષાસુર બીજો ડર્યો. આકાશે મચાવ્યો ઉત્પાત, ગોવિંદાએ કીધો તાત. અમે અસુરો મર્યા અનેક, તોયે કંસે તાજ્યો ન ટેક. ગર્ગાચાર્ય આવ્યા ઘેર, નંદે માન દીધા બહુ પેર. દક્ષિણામાં દીધા બહુ દામ, બળભદ્ર કૃષ્ણ પડાવ્યા નામ. ગોઠણીએ કાયા ઘસડાય, કાદવ ખરડિયા માટી માય. ક્ષણ ક્ષણના રૂપો બદલાય, મોટા નાના ઘડી ઘડી થાય. માના મન હરખે ભર્યા ને ભર્યા મુખ દીઠા વિકાય. 14 ભવન દેખાડ્યા, થયા અચરજને ઉલ્લાસ. ફરીથી માનો છેડો સાથ, માયાનો નહીં પાર પમાય. રડવા માટે જીવ ન લલચાય, ચૂલે દૂધ ઉભરાયા જાય. ઉછરંગે સ્તનપાન કરાય, બોકી દઈ જશોદા હરખાય. ફોડે ગોળી માખણ ખાય, દહીં દૂધની રેલ રેલાય. માખણિયા નહીં ઢોળો પુત્ર, એના પર ચાલે ઘરસૂત્ર. ડગમગતા હરી પગલા ભરે, 14 લોકમાં એ સંચરે. ગોપીથી ફરિયાદ કરાય, બાંધે દોર નહીં બંધાય. જેમ જેમ બાંધવા કોશિશ થાય, તેમ તેમ દોરડી ટૂંકી થાય. વિષ્ણુલોક બાંધ્યા નવ જાય, માયા પ્રભુની અજબ મનાય. માના ઉપર કરુણા કરી, જાણી જોઈ બંધાયા. હરિ દામોદર બાંધ્યા દામણે, કેશવ છાના છપના રડે. યમલાર્જુન બોલ્યા એમ, શ્રાપ નિવારણ કીધો કેમ? નંદ જશોદા કરે ઉચાટ, ગોકુળમાં થઈ રહ્યો ઉત્પાત. વૃંદાવન છે ઠામો ઠામ, આપણે જઈ કરીએ વિશ્રામ. સકળ વેલ જોડાવી કરી, રોહિણી જશોદા બેઠા મળી. માથે મુગુટ ઝાકળ જમાળ, કંઠે શોભે વજયંતી માળ. કનકની ગેડી કૃષ્ણને હાથ, ગાયો ચારવા જાય સંગાત. રઘુનાથ આવ્યો પશુરૂપ, વત્સાસુરનું લઈ સ્વરૂપ. નાઠી ગાયોને બહિતા ગોપ, કૃષ્ણે માર્યો તેને ચોક. આધાસુર આવ્યો અધ્ધર ચઢી, તૂટી પડ્યો ગરજી કડકડી. વ્રજદેહ મોટું વિકરાળ, કૃષ્ણે આણ્યો તેનો કાળ. ગોવાળોનો ભાગ્યો ભય, વૃંદાવન કીધું નિર્ભય. કરવા ભક્તજનોનો ઉદ્ધાર, અવતર્યા એ શ્રીદેવ મોરાર. દાળ દહીં દૂધ કરમદા, આદુ બીલી ભાત. જમુના કાંઠે હરી જમે, ગોવાળોની સાથ. જમી જમાડે ફરી જમે, શોભે વૈકુંઠનાથ. બ્રહ્મા વાછરું હરી ગયા, એવી નિપજાવી સાર. બ્રહ્માએ કૈતુક જોયું, માટે સ્તુતિ કરી અપાર. એ છે અકળ સ્વરૂપ, કોઈના કળિયા ન જાય. એ છે મોટા વિષ્ણુ, પાર ન એનો પમાય. આ અપરાધ ક્ષમા કરજો, તમે છો દીન દયાળ. મોહન બજાવે મોરલી, ગાયો ચારવા ગોવિંદ જાય. આવ્યો ધૈનુક દૈત્યની જાત, કૃષ્ણે મારી એને લાત. એ તો ઉડીને ઉછળે આકાશ, એના નીકળી ચૂક્યા શ્વાસ. અજા મહિષીને ગૌરી સાહી, ગોવાળ રૂપે આવ્યો પ્રલંબ ત્યાહી.
મલ્લ મોટો એણે લીધો દાવ, બળદેવે કીધો મસ્તકે ધાવ. છૂણ્યા પ્રાણને થયો ઘૂઘવાટ, ત્યારે કંસને થયો ઉચાટ. કૃષ્ણ ગેડી દડાને ખેલે, એક દાવ લે બીજો મેલે. આવ્યો કૃષ્ણ કનૈયાનો દાવ, માર્યો ફટકો કસીને લીધો લાવ. દડો ઉછળીને જળમાં ગયો, ગોવાળોને આનંદ થયો. શરત પૂરી કરવા તૈયાર થાવો, જમનાજીમાં જઈને દડો લાવો. કૃષ્ણ ચડ્યા કદમની ડાળ, મારી તે ઊંડા જળમાં ફાળ. ગોપ વિસ્મિત થઈ જોઈ રહ્યા, કોઈએ ખબર જઈ નંદને કહ્યા. જમના તીરે સૌ ભેગા થાય, આંસુ ધારા આંખે ઉભરાય. કૃષ્ણ સંચર્યા તે પાતાળ, સૂતો મણિધર વિષધર કાળ. છંછેડીને સૂતો જગાડ્યો, અંગૂઠો તે મસ્તક લગાડ્યો. નાગણીઓનું કહ્યું ન માન્યું, યુદ્ધ જાણી જોઈને આણ્યું. ડસ્યો સર્પ થઈને અધીર, થયા કૃષ્ણજી શ્યામ શરીર. કાળી નાગને કૃષ્ણે નાથ્યો, નાગણીઓના ડરને ઉથાપ્યો. નાગણીઓ સ્તુતિ અપાર, બહુ તે વાત કૃષ્ણ મોરાર કરે. કાલાવાલા તે લક્ષ્યમાં લીધા, શરત કરીને સ્વામી છૂટા કીધા. પછી જળથી નીકળ્યા બહાર, ત્યારે થઈ રહ્યો જય જયકાર. દોડી ભેટ્યા જશોદા માત, ગોપ ગોપી થિયા રળિયાત. કૃષ્ણ કથારસ કેટલા કહીએ, પાર પરાક્રમનો નવ લહીએ. દાવાનળ બુઝાવ્યો નવમાય, ગોવર્ધન તોળ્યો કરમાય જમુના. પૂરમાં ડૂબ્યા ગોવાળ, એમને ઉગારી લીધા ગોપાળ. વ્રત કાશીના સૌ કરો, પૂજો ગૌરી કુમાર. બેઉ કર જોડી વિનવું, માગું કૃષ્ણ ભરથાર. પીતાંબર અંબર ધરી, ચઢ્યા કદંબને ઝાડ. જળમાં ગોપી વલવલે, વસ્ત્ર આપો વૈકુંઠનાથ. દીન મુખે વિનતી કરે, જોડીને બે હાથ. વસ્ત્રહરણ લીલા કરી, ગોપ ગોપીની માયા હરી. યજ્ઞ થયો જાનીને ઘેર, અન્યાયે રામ શુભ પેર. જાનીને ન જાણ્યો ધર્મ, ઋષિ પત્નીએ જાણ્યો મર્મ. સકળ અન્ન ફળ આણી આલ્યા, એ તો કૃષ્ણજીને મન ભાવ્યા. ગિરિ ગોવર્ધનને ધાર્યો, મદસુર અસુરનો ઉતાર્યો. ઇન્દ્ર તણા ઉતાર્યા માન, ગાયા ભક્તજનના યશગાન. નંદને વરુણ હરી ગયા, લઈ આવ્યા વૈકુંઠરાય. જળ જમુનાના ઝીલતા, મોહનજી વેણુ વાય. વ્યાકુળ થઈ ગોપાંગના, તજી ઘેર ભરથાર. અવળા વસ્ત્રો પહેર્યા, કઈ માથે તે બાંધ્યા હાર. નયણે સિંદૂર સારિયા, સેથે કાજળ રેખ. ભૂલી કંકણ હાથના, ડોકે નાખ્યા કટીમેઘ. ગોપી વચ્ચે ગોવિંદ રમે, ખેલે રાસ લીલા સંગાત. ચંદ્ર ખીલ્યો આકાશમાં, તેવા શોભે વૈકુંઠનાથ. શંખચૂડ ત્યાં આવ્યો, જ્યાં ગોપીઓ રમતી તી રાસ. શ્રી કૃષ્ણે તેને સંહાર્યો, એના નીકળી ગયા જીવને શ્વાસ. એમાં કંઈક અસુરને પછાડ્યા, જેની ગણનાનો નહીં પાર. એટલે નારદે આવ્યા કંસરાયને દરબાય. પાણી ચઢાવ્યું કંસને ને કીધો અવળો ઉપદેશ. કંસે અક્રૂરને તેડાવ્યા, એને અંતર જાણ્યો કલેશ. આવો પધારો અક્રૂર મહારાજ, અમને પડ્યું તમારું કાજ.
મામાજીનું કરો કામ આજ, જાનીએ જાતા વાળિયા રાજ. ગંગાજળ ઘોડા જોતર્યા, અક્રૂરજી હરિ પાસે સંચર્યા. જેવ શ્રી કૃષ્ણના ચરણે જાઓ તો તેમના આલિંગન પાવ. સમી સાંજે ગોકુળ ગયા, અક્રૂરજી હરિને મળ્યા. શ્રી કૃષ્ણને કહે એ વાત, તમે મથુરા આવો મારી સાથ. માતા તાતની લો સંભાળ, કોઈ વાંકો ન કરશે વાળ. સુણી કૃષ્ણ તૈયાર થયા, થઈ વ્યાકુળ ગોપીનાર. નંદ જશોદાને કીધા પ્રણામ, ગોપ બંધુઓને રામ રામ. ગોપીઓની આંખે આસુધાર, વિનંતી કરતીને પડતી પાય. વલવલતી સૌ પૂઠે જાય, કર કૃષ્ણના કરગરી સહાય. ઓધવ રૂપે મળશું ફરી, એવું આશ્વાસન આપે હરી. કૃષ્ણ કહે કાકાજી જઈએ, આપણે મથુરા ભેગા થઈએ. રથ જોડ્યા હણહણતા તોહાર, કીધી જમુના ઝટપટ પાર. તરુવર છાયા શીતળ શાંત, રથ મધ્યાહને નિરાંત. અક્રૂરજી જળમાં સંચર્યા, ત્યાં તો દીઠું અકળ સ્વરૂપ. ઊંચું જોયું ને વિમાસણ થાય, એ તો અવતરી નવખંડ ભૂપ. સ્તુતિ કીધી કીધા પ્રણામ, હાથ જોડીને માગ્યા વરદાન. ગર્ભવાસના દોહિલા દુઃખ, મુક્તિ દેજો ને ચિરંજીવી સુખ. પ્રથમ મચ્છા રૂપ ધર્યું, પેઠા સમુદ્ર મોજાર. શંખાસુરને માર્યોને વેદ વાળ્યા ચાર. બીજે કચ્છા રૂપ ધર્યાને સમુદ્ર મથ્યે સાર. 14 ભુવનના નાથને ધર લક્ષ્મીજી આવ્યા નાર. ત્રીજે વરાહ રૂપ ધર્યું, ધને પ્રાણ વધ્યા અપાર. પૃથ્વી જતી રસ્તાલથી તમે લાવ્યા દેવ મુરાર. ચોથે નરસિંહનું રૂપ ધાર્યું, ભક્તના કરવા કાજ. હરિણ્યકશ્યપને માર્યો, પ્રહલાદને આપ્યું રાજ. પાંચમે વામન બન્યાને ભરી અલૌકિક ત્રણ ફાળ. ત્રણ ડગલા ધરતી લેતા બળી રાજા ચાપ્યો પાતાળ. છઠ્ઠે ફરમીને ફેરવી પરશુરામ ધાર્યું નામ. પ્રદક્ષિણા પૃથ્વીની ફર્યા હણ્યા ક્ષત્રિ તમામ. સાતમે અસુર સુર અવતર્યો, તમો ભક્તજન પ્રતિપાળ. રામ રૂપે પુત્ર દશરથ રાવણનો કીધો કાળ. આઠમે શ્રી કૃષ્ણ અવતર્યા વાસુદેવ કેરા તન. શ્રાવણ માસની અષ્ટમીએ દર્શન પતિત પાવન. દેવકીની કુખ ઉજાળી યાદવ કુળ શણગાર. પાયે પદમ સોહામણા અને ઉદરે રેખા ચાર. લાંછન ભાલે ઝળહળે શોભે શ્રી દીન દયાળ. કાને કુંડળ રત્નના કંઠે વિજય વરમાળ. શંખ ચક્ર ગદા પદ્મ ધર્યા તંબુરે નારદ ગાય. દસમો લીધો શ્રી કૃષ્ણજીએ કલંકી અવતાર. પૃથ્વી પાછળ ફેરા ફર્યા શ્રી લક્ષ્મીના ભરથાર. પહેલી પોળે પેસતા શુભ શુકન શ્રી કૃષ્ણને થયા. મથુરા નગરીના સેવકો સત્કારવા સામા ગયા. કનક થાળે કેસર ચંદન લઈ કુબજા નારી સામી ગઈ. ભક્તિ ભાવે પૂજ્યા ભગવાન, નવયૌવનના દીધા વરદાન. જાગેશ્વરે ઊંચું જોયું, દીઠું દિવ્ય સ્વરૂપ. બ્રહ્માજીએ પારખ્યું એ અગમ દૈવી સ્વરૂપ.
અક્રૂરે પણ ઓળખી લીધા એમને અવિનાશ. હાથ જોડ્યાને કહ્યું, હું છું દાસનો પણ દાસ. મહેલે ચઢી શાળવીએ જોયું કંસે દીઠો કાળ. જેની જેવી ભક્તિ ભાસે દીઠા જમની જાળ. મેડીએથી મલ્લ ધ્રુજ્યા આણી મનમાં ખેદ. મંડપ હેઠે પડછડ્યા ને વળ્યો રાયને પ્રસ્વેદ. ગદા સરી ગઈ હાથથી ને વતર્યો જય જયકાર. ઉગ્રસેનને પાટે બેસાડ્યા અને અભય સોંપ્યા રાજ. માતા પિતાને ભેટ્યા ને આનંદ વર્ત્યો આજ. શ્રી કૃષ્ણ ઘેર ઉત્સવ થયા, દીધા દાન ધર્મ અપાર. આ રીતે સૌ મંગળ થયું, હરખ્યો સકળ સંસાર. અવંતી નગરી નામે ગામ, સાંદીપની બ્રાહ્મણનું નામ. ભણવા મૂક્યા એમને ત્યાં, સુદામા સ્નેહી ભેટ્યા જ્યાં. ગોરતણા આણી આપ્યા પુત્ર, સકળ શાસ્ત્ર ભણ્યા બહુ સૂત્ર. ગાય દોડતા ગોરાણી મળ્યા, જોઈ કૃષ્ણ દોણી વિસર્યા. કૃષ્ણે કર વધાર્યા ત્યાં, દોણી આણી આપી ત્યાં. કૃષ્ણ કહે ઓધવ સાંભળો, વેગે કરી ગોકુળ સંચરો. વળી વણોલે બોલે વાત, નંદ જશોદા કરે વિલાપ. એ જ અમારો પ્રાણધાર, એના વિના જીવન ધિક્કાર. કહે ગુરુ તું સાંભળ ભૂપ, નહીં અક્રૂર એ ઓધવરાય. ઓધવ કરે વિવેક વિચાર, શ્રી કૃષ્ણ આરોગ્ય એણીવાર. 62 પાનની બીડી ધરી, લોવિંગ સોપારી એલચી ભરી. ઢાળિયા ઢોલિયા ચાપે પાય, નંદના નંદન ઢોળે વાય. વહાલે વિસારી વાટડી, શ્રી કૃષ્ણે વિસારી માવડી. જળ વિયોગે માછલી જેમ, કૃષ્ણ વિના હું તરફડું તેમ. દૂધ માખણને હું શું કરું, કૃષ્ણ વિના શું કોને ધરું? મારે ઘેર તે નવલખ ગાય, કૃષ્ણ વિના કોણ ચારવા જાય? ક્યાં જાવું મારા રઘુ નિશાળિયા, ક્યાં જાવું મારા કૃષ્ણ ગોવાળિયા? ક્યાં જાવું મારા દીનના મણી, ક્યાં જાવું રે બધા વ્રજના ધણી? ઓધવ આવ્યા થયા નિષ્પાપ, હવે નથી રહી દુઃખની વાત. આપસમાં ભાંગી એક રીત, કૃષ્ણ કથા કહેતા ગઈ રાત. એટલે પ્રાતઃકાળ થયા, ધમધમ ગોપી ઘૂમતી જાય. હરિકથાના ગાયે ગીત, ઓધવ જુએ એની રીત. ઓધવ કહે છે સમરો દિન રાત, નક્કી મળશે વૈકુંઠનાથ. ગોપી કહે ઓધવ સાંભળો, હરિ સંગાથે સગપણ કરો. હરિ સાથે શું કરવી પ્રીત, માસી મારી એની રીત. અહીં ગોવાળે દીધી દોટ, બગાસુરની મરડી ડોક. અઘાસુર ઉર રાખ્યા હરી, વનમાં વાગે છે બાંસરી. ગોપી વળાવે ઓધવ વળે, મથુરામાં શ્રી હરિ સંચરે. ગોપીઓના સંદેશા કહ્યા, તે શ્રી કૃષ્ણજી સાંભળી રહ્યા. કનક કસ્તુરી કપૂર અગર તણા ઉકળ્યા છે ધૂપ. ચંદરવે મોતીની શેર, હરિ પધાર્યા કુબજા ઘેર. વળી વળી અક્રૂર ચરણામૃત લે, ચરણ રજ લઈ મસ્તક ધરે. કૃષ્ણ કહે કાકા સુણો વાત, હસ્તિનાપુર લઈ ચલો આજ. પાંચ પ્રાણી જેમ પામે સુખ, મરણથી અધિક કુંતાના દુઃખ.
હરિ હરિ કર્મ વિધાતા ગ્રહી, મંદિરમાં અગ્નિ પ્રજવળી. વિલાપ કરતી સની નાર, આવે છે મહિયર મોજાર. સાંભળો છો તમે જરાસંધા તાત, તમારી દીકરી થઈ અનાથ. ક્રોધ ભર્યો જરાસંઘ જાય, સેના તે સઘળી આગળ જાય. ધૂળ ઉડે સૂરજ ઢંકાય, ધરણી ત્રાડે ધમધમ થાય. કંઈક મળ્યા છે રાણા રાય, જીતતો જીવતો આગળ જાય. રુધિર તણી તો નદીઓ વહી, ત્યારે લડાઈ પૂરી થઈ. હાર્યો જરાસંધ ભાગ્યો જાય, કાળયવન એની પૂંઠ થાય. કાળ કહે મારું મોટું નામ, મચ્છાપે જીતું સંગ્રામ. ગુફામાં પોઢ્યા છે મુખચંદ, પામરી ઓઢાડી બાળ મુકુંદ. જાગ્યો મુચકુંદ વિસ્મિત થાય, જોત જોતમાં બળી ભસ્મ જ થાય. ક્યારે થયો કૃષ્ણ અવતાર, નિંદ્રામાં ખોયો અવતાર. 16 કળા પરિપૂર્ણ જ થાય, શ્રીનાથજી પધાર્યા મથુરામાય. આગે યાદવ અતિ ગામ વસાવ્યા દ્વાર. આપણે તો છે ચિંતા ઘણી, જાળવનાર શ્રી ત્રિભુવન ધણી. ભગવાન દુર્યોધનને ત્યાં ગયા, ભક્તની કરવા સહાય. શ્રી કૃષ્ણને સંભાર્યા, દ્રૌપદીની રાખી લજ્જાઈ. સંસાર સાગર ડૂબતા જેણે જપ્યા હરિના નામ, અવિનાશી કુંવરી એમ ભણે તેના થયા પૂરણ કામ. આ દશમ ભાગવતની કથાનો પાઠ કરીએ ખાસ, ભવના બંધનથી છૂટીએ ફરી થાય ના ગર્ભવાસ. માટે હે તે હરિને ભજો, રાખો પૂરો વિશ્વાસ. ભક્તો છે દાસ ભગવાનના અને ભગવાન ભક્તના દાસ. બોલો ભગવાન શ્રી કૃષ્ણાયની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો કાવ્ય સ્વરૂપ શ્રી ભાગવતનો પાઠ. આ પાઠ સાંભળવાથી મનુષ્યના જીવનમાં સર્વે કલેશ સંતાપ શાંત થાય છે, મન અતિ પવિત્ર થાય છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા માટે ધન્યવાદ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.